જય હો. ગઈ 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 ગઈ, ખેસ ખેસ ખેસ. હાલો ભાઈ, રેડી સકી ગઈ.
મજા આવે.
ચાલ, આ હે ને, આ તો બોલ નથી, બાકી આમ રોડ ઉપર હાલતા છે બહુ.
હવે આ લાદીમાં જ ધોળા.
હા હા, ને બાપુ.
કબીર જવાબ આપ્યો.
હમ
કબીર કે કુત્તા ના પાડીએ, કુત્તા કા દો દુખ, ખીરે તો મુખ સાટે ને ખીરે તો કાટે પાવ.
હમ હા, રીંગણા તો આવા રીંગણા તમે ક્યાંય નહીં જોઈએ હોય. આ રીંગણા છે આ વખતે પહેલી વખત મળ્યા છે અને સૂર્યનારાયણનો જેવો રંગ છે ને એવા જ પીળા. તો આવી ગઈ છે નજીક અમારી ખીહેર, એટલે કે ઉત્તરાયણ, અને અત્યારે અહીં સગાવવાનું હાલે છે પતંગ.
એક પાણી કરશો હોય.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો, મજામાં? તો તમે મજામાં, અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના સવારના vlog થી. તો આપણે છીએ અત્યારે વાડીએ બેઠા છીએ અને આગળ હવે થોડીક વારમાં જ છે ભેંસ દોવાનું ટાણું થઈ જાય કામાં. હા, એટલે ભેંસ દોવાઈ જાય આગળ, પછી થોડાક દુહા ગાહું, છંદ ગાહું અને જમાવટ કરીશું અહીંયા વાડીએ. અટાણે છે ઠંડો ઠંડો છે પવન વાય છે જોરદાર, કારણ કે આજે છે ફૂલે ફૂલ ઠંડી. બે દિવસ છે ઠંડીનો રાઉન્ડ છે એ પાછો ચાલુ થઈ ગયો છે અને એને કારણે છે અત્યારે પહેરવા પડે છે ચાર વાગે પાંચ વાગે પણ કોટ જ પહેરવા પડે છે. કામાં ટાઈટ બહુ છે, બહુ ગજબ ટાઈટ છે, તાપણા કર્યા જેવી છે ટાઈટ. એટલે હે ને હવે આમાં કોટ બોટ પહેરીને દાટા મારવા પડે એમ છે, નકર હું છે ટાઈટના ઠરી જાય એમ છે. અને આ બાજુ ચગાવે છે માનવ પતંગ. તો હવે ટાણ પતંગ ચગાવવા રહ્યો, કારણ કે શું છે તો કે ભાઈ જાન્યુઆરી છે, ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ છે, પર્વ નજીક આવે છે, જેને કારણે છે એ પતંગો ને આ તે બધી વસ્તુ છે, કારણ કે આ શિયાળાની ઋતુમાં આવા તહેવારો આવતા રહે છે. અને થોડીક વારમાં છે આપણે દોશું આપણી ભેંસ જે તમને દેખાય છે અહીંયા, તો એ હા જોવે છે બાપુ. હા હાલો તો દોઈ લઈએ હવે આપણી ભેંસ ને બીજું શું. આ આ હું માનવ કઈ પૂતે અય. તો આવી ગઈ છે નજીક અમારી ખીહેર, એટલે કે ઉત્તરાયણ, અને અત્યારે અહીં સગાવવાનું હાલે છે પતંગ. તો દોરો ક્યાં હાલ્યો માનવ તે? ઓહો હો, તો તું ક્યાં જાસ? પણ અહીંથી ઉડાડતો જવાય પતંગ અને પછી દોરો લેતું જવાય આને. પણ હવે તો અહીંયા પતંગ સગાવવાનું ભાઈ ચાલુ કર્યું છે, કપાસમાં હલવાઈ ગઈ એની પતંગ. દોરો તો કોને ખબર નીકળે, અહીંથી અહીંથી કઢાવીને પછી જા તું, એમ નો નીકળે દોરો કોઈ દી તારો. ઉડતી પતંગ હોય ને એમાં દોરો નીકળી જાય. હાલ અહીં સગાવી દો, હાલ ઉડાડ દઉં. ઓસાઈ કે હું દઉં, ઓસાઈ કે તો મારે કેમ દેવો? ઓસાઈ કે બે છે. હાલો હાલ હલવાઈ જાય એમ છે, ઉભો રહે હલવાય તારે હજી પતંગ. આ બધે એમાં ભરાય છે, જો અડધી ઉડીને વહી ગઈ હેઠી. અહીંયા પતંગ કેમ ચગાવી એમ મારે? હાલો અહીં અહીંથી ઓસાઈ કયો આપું હો માનવ, આપી દઉં. હાલો જય હો. ગઈ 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 ગઈ, ખેસ ખેસ ખેસ. હાલો ભાઈ રેડી સકી ગઈ. <laughs> હવે બહુ ઢીલ ન દેતો આ. એ ઓહો હો હો, પાછી નીચે પડી ગઈ. લે, પેલા દોરો હકેલ લે, દોરો આખો.
દુવા કહેવાય ને સાચી દુવા બધી એક જ હોય.
હાલા ભાઈ, થઈ ગયું તો એ પાંચ વાગી ગયા અને સાડા પાંચ વાગી ગયા, ભેંસ દોવાનું ટાણું થઈ ગયું. શું છે મજામાં?
હવે મજામાં બહુ સરસ, બહુ સારી ટાઈટ છે.
હવ, ટાઈટ કેવી છે આજે? વાહ ભાઈ વાહ, આજે શું થઈ જાય કબીરવાણી?
કબીર વાણી બોલ નાખી.
બોલો બોલો, એકાદી કબીરવાણી.
કબીરે મારો કાગડો તાકીન મારા તીર, પહેલા વિંધાણા એના પીસડા, પછી વિંધાણા શરીર.
હા ભાઈ, જય હો. હા હા
એટલે કાગડા રૂપી આપણું મનને મારો અને એને તીર લાગી જાય તો દેશનો સંત બની જાય અને ભક્તિમય થઈ જાય અને ભગવાન એની સહાય થઈ જાય, એના નામ અમર રહી જાય.
હમ હા
એટલે કબીરે માર્યો કાગડો તાકીને માર્યા તીર, પહેલા વિંધાણા પીસડા પછી વિંધાણા શરીર.
હમ હમ ઠીક.
આ કબીર વાણી છે, કડવી વાણી છે. એક ભાઈ આવ્યો,
હા,
આમ ભરસક ડાયરો બેઠો તો સત્સંગ સાંભળતા હતા.
કબીરમાં
કબીર કે કબીર ભગત કે મારે લગ્ન કરવા કરું કે ન કરું?
પૂછવા આવ્યો.
હા, એટલે કબીર ભગતે હાથ પાડ્યો કે સાંભળો છો?
હમ
કે હા. કે તો દોરો હોય અને દીવો દઈ જાઓ.
દીવો દીવો, હા
એટલે ઓલી બાઈ હાજર કરી ગઈ.
હા
ઘડીક લઈ જાવ તો લઈ ગઈ.
હા
પછી એની પાછું પૂછ્યું ઓલા લોકો કે ભાઈ લગ્ન કરું કે ન કરું?
હમ હા
કે ભાઈ મૂર્ખા, આ જો ઓલી ધોળે દઈએ રાતની વસ્તુ દઈ ગઈ, એ એવી બાઈ લડે તો પણ ગયા ને સામાન બે ગઈ.
હા <laughs> એવું હતું.
હા,
હા, એ કબીર પાસે કબીરે જવાબ આપ્યો.
કબીર જવાબ આપ્યો.
હમ
કબીર કે કુત્તા ના પાડીએ કુત્તા કા દો દુઃખ, ધીરે તો મુખ સાટે ખીરે તો કાટે પાવ.
હમ હા, એટલે એનો અર્થ
એટલે કે કૂતરું ન ભરાય, કૂતરું ભરાય તો આનંદમાં આવે તો મોટું સાટે, ખીરે તો પાવ કાઢે.
પાવ એટલે પગ. હા, ઈ હાસુ હો ભાઈ.
હા, સખી ફરંતી દેખ કલ કબીરા બેઠા રોજ, દો પડને બીસ મેં સાબિત રહે ના કોઈ.
હા હમ હા,
જો ખૂટ પકડ કરે બેસી જાય. આપણા પીલવાની ધાણી હતી, ઘાણી, એ ઘાણીમાં ખૂટ હોય એને પકડી બેસી જાવ તો એ દાણો આબાદી રહી જાય.
ઘાણિયું. હા હા
એવો આ સંસાર રૂપી બે પણને વશમાં આપણે થઈ છે કે નથી ભગવાન, છે કે નથી ભગવાન, કોઈ હા કહે કોઈ ના કહે, પણ જે પાકું કરીએ કે છે તને જોવો જ છે તો એ જોવા મળી જ જાય છે.
હમ કોઈ ના કે. હા હમ હા
અજમલજીને કે દરિયામાં પડતો, અજમલજી દરિયામાં પડી જાય, ન્યા હોના નગરી દેખાડી અને દીકરો થઈને ભગવાનને પધારવું પડ્યું.
હા, ત્યાં દેખાડી દીધી. હા
કઈ ટેકી લો ટેક ન મૂકે રે ચાહે ભલે પૈંડ પડી જાય. હે ટેકલા, તું તારી ટેક મૂકમાં, બાકી છે છે ને છે.
હમ ભાઈ ભાઈ જમાવટ.
હું માનવ જઈ રહ્યા છીએ અત્યારે આપણે. ક્યાં જઈએ માનવ?
કૂતરું જોવા.
કૂતરું જોવા જઈએ છીએ ભાઈ. અહીંયા બગીચામાં આવ્યું છે મોટું બધું કૂતરું, તો અહીંયા આપણે જઈએ છીએ જોવા માટે કૂતરું.
પકડી રાખશે.
તો બગીચામાં છે, ક્યાં છે?
એ રહ્યું માથે.
કરતું નથી ને ત્યાંથી ડોકા કાઢે કૂતરું. તો ઉપર બાપુજી ભારી લઈને નીકળી ગયા છે ને કૂતરાનું ભરોસો નથી ભાઈ. ત્યાં અજાણ્યું કૂતરું છે, આપણે જોવા જઈએ છીએ.
ટ્રક ઉભા રહી ગયો, નકર દેવાઈ જાય.
હવે આનો ભરોસો કરાય નહીં, કાંઈ ન થાય. એટલે હાલ ને ભાઈ, કાંઈ ન થાય, મોજ કરીને.
હું આવું.
તો હા, મેં તમને જે અગાસી દેખાય છે ઓલી બાજુ, ત્યાં અમે ગયા હતા કૂતરું જોવા, પણ યાર અજાણ્યું કૂતરું છે, પહેલી વખત આવ્યું છે, તો એનો ભરોસો ન કરે. ઓલો ભાઈ કહે કે અજાણ્યું છે તો ભઈ છે તો ખરા કે. પછી ત્યાંથી અડધે પાછા વળી ગયા. હવે થોડુંક હેવાયું થઈ જાય ને પછી ત્યાં જોવા જાવું, કારણ કે અજાણ્યું છે ને ભાઈ, કૂતરાને ભરોસો ન કરે. આગળ આપણે જે કબીરના દુહા ગયા એમાં કૂતરાનું કીધું હતું, તો એ બે વસ્તુ કૂતરાને કીધી હતી, કીધું પાવ છાંટે એટલે કે પગ છાંટે અને કાં ભહવા દોડે. તો વળી પાછું ભહવા દોડે શું કરવું, અહીંયાથી ભાગવું કે શું કરવું? તો કૂતરું ભાઈ અહીંયાથી હે, પછી આપણે જોયું નહીં અને એ આવ્યા પાછું હેવાયું થાય તે વાત. અને અત્યારે હું લાવ્યો છું મારા હાથમાં તમને જે દેખાય છે એ છે સરસ મજાની એ લીલોતરી ધાણા ભાજી. તો આ મેં આગળ અહીંથી મકાઈનો ક્યારો હતો એમાં વાવ્યા હતા મને કહે, તો એમાંથી ઉગ્યા છે બહુ મસ્ત રીતે. જો કેટલા સરસ રીતે ધાણા ભાજી છે લીલવણી આવા. તો જે શાકભાજી છે નેચરલી યાર મજા આવે એવા ને એવું બધું છે. હાલો વાડીએ ઓની કરો, હવે આપણે કામકાજ છે ધીરે ધીરે પૂરું થાય છે, અને આટા મારી લઈએ અને થોડુંક ઘણું કામકાજ છે પૂરું કરી લઈએ. હાલો બીજું શું થાય? બોલ નથી નાખ્યા, સ્કેટિંગના બૂટ છે આવડા, પણ ઓની કો જોઈજે બોલ નીકળી જાય નકર
લાકડી બધા
એ ખાલી
જાય હેઠો. સ્કેટિંગ માટે આપ્યા હોય પણ આ વાડીઓમાં ન હાલે ભાઈ માનવ, નીકળી ગયા.
લાકડી ને લાકડી એ
નીકળી ગયો.
એમાં હે ને એ બોલની જરૂર છે કે બોલ નથી પીડ્યો વધારાનો હોય તો નાખો બોલ આમાં, તો આ કંઈક હાલે વિડીયોમાં કા માનવ.
બોલતો રોજ
તો
એ હે ને દોરી બાંધવી પડે એમ છે, આગળ દોરી બાંધે ને
બંધાઈ ગયું.
ભાઈ ને એવું તું જાવા જા ભાઈ હાઈકજી એ એલા હું હા એલા વાહ ભાઈ વાહ.
નો આવડે.
આ જો આમ લીસી લાદી હોય ને,
એવું રોડમાં
એ આમથી આવવા દે જા મની કરથી
લીસી લાદી હોય ને તો બહુ હાલે.
ત્યાં તો હાલે, આમ મની કર દે
છૂટે છૂટા કહું તો મજા આવે.
ત્યાં આ હે ને, આ તો બોલ નથી, બાકી આમ રોડ ઉપર હાલતા છે બહુ.
હવે આ લાદીમાં જ ધોળા
હા હા ત્યાંથી આવ્યો હાલ.
અમને બધા નાખું કેતું જાય.
ન્યા ના એટલા બધા નો અવાય ન્યા કઈ.
એ લાદીને પડશે ને બોરડીનો.
લાદી બહુ હાલે. પડે પડે પડે.
ધૂળમાં નથી હાલે એમ, આમાં જ હાલે એમ છે. આમણો હાલ આમણે ઓલું નીકળીનું જે ધ્યાન રાખજે, બાકી રેડી કા
આવડો નીકળી જાય.
એ ભલે નીકળી જાય.
આમાં બોલ જોઈએ છે.
એમાં બોલ નાખવાની જરૂર છે, એમાં બોલ નાખવાની જરૂર છે પૂરા. બોલ નાખ, બોલ નાખ, એમાં નકર નહીં ભેગું થાય. બહેન આવતો રહે લઈને એને પછી વારો બાંધીને શું કરે તું?
કેટલી નાખી.
એ આયલું લે ખરેખર બોલ ને સિવાયનો વારો કા એક તો સારું છે ને,
એ તો હાવ હગીશ છે.
એ તો બોલ ઓર સારું છે. સ્કેટિંગના ભાઈ આવડા બૂટ છે. એક જણો પચાસ સાઠ સિત્તેર કિલોનો વ્યક્તિ આમાં ઊભી જાય તો કંઈ થાય એમ નથી હો. એવું ફૂલે ફૂલ મજબૂતાઈ વાળું છે કા? પણ ત્યાં લાગતું હશે વારો લાગે નહીં ને? હાલ ઉભા એને લઈ લે ને.
તમે ઊભા રહ્યો ઘડીક અહીંયા. તમારે
જોઈ જો. તો આજે છે દોસ્તો ફૂલે ફૂલ ઠંડી, કારણ કે અત્યારે શું છે કે શિયાળાની રત છે. રત એટલે મીન્સ કે ઋતુ, તો શિયાળાની ઋતુ યાની કે વિન્ટર સિઝન્સ, અંગ્રેજીમાં જેને કહેવાય વિન્ટર સિઝન્સ, મીન્સ કે શિયાળાની ઋતુ. તો ફૂલે ફૂલ ઠંડીવાળી છે એવી શિયાળાની ઋતુ છે. અને અત્યારે આપણે બેઠા હતા વાડીએ, પણ ઝીણો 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 પવન વાય છે. પણ એ પવન કેવો વાય છે તો કે ભાઈ કોલ્ડ, કોલ્ડ મીન્સ ઠંડુ, ઠંડો પવન. એટલે પવન જે વાય છે જેને કારણે છે અત્યારે ઠંડીનું છે એ પ્રમાણ વધારે છે. તાપણું આપણે અહીંયા આગળ ઘડીક પછી જો જોઈએ છીએ, જો બહુ એવું લાગશે કે કરવું પડશે તો તાપણું એનું કરશું તો મજા આવશે, અને નકર પછી છે એ આપણે થોડીક વાર પછી જો કે ગામમાં જવાનું છે દૂધ છાશ લઈને, તો કંઈ નક્કી નથી ફાઇનલી. કરશું તો કરશું, કરશું તો મજા આવશે ઘડીક તાપવાની. એટલે જોઈએ છીએ તાપણું કરીશું તો ઘડીક તાપશું. જો આજ વાડીએથી લઈ આવ્યા હતા આવડા પીળા ફૂલે ફૂલ રીંગણા. તો આવા રીંગણા તમે ક્યાંય નહીં જોયા હોય. આ રીંગણા છે આ વખતે પહેલી વખત મળ્યા છે. અને સૂર્યનારાયણનો જેવો રંગ છે ને એવા જ પીળા કલરનો રીંગણાનો રંગ છે, બહુ સારામાં સારો છે. આ રીંગણા જ છે ભાઈ, જો કાયદેસર તમને લાગતું હશે તમને રીંગણા યાર ગુલાબી જોઈએ, આપણે લીલા જોઈએ, અને આ વખતે જોઈએ આપણે મસ્ત રીતે પીળાવાળા રીંગણા, બહુ સારા રીંગણા હો, પીળે પીળા. વાહ, આખે આખું છોડવું જ કુદરતી રીતે પીળો છે. એટલે આ રીંગણા છે એ બહુ સારામાં સારા છે, પીળે પીળા. જો અહીંયા તમને દેખાડું છું. વાહ, આ બધા આ તમને લાગતું છે કે આ કે આ ફૂલના ફળ છે, આ કે ફૂલના ફળ નથી ભાઈ. આવડા હે ને આ પીળા રીંગણા જોઈ લ્યો, આ બે રંગ એક સરખો જ થઈ જાય એવાનો, પીળે પીળો એક જરી કઈ તો હોય ફેરફાર નથી હો. આ હું કે રીંગણા આવા પીળા યાર ફૂલે ફૂલ, ને આના બે તમને લાગતું છે ને એક જ હશે, આના કે બિયા જોઈ લ્યો, બેમાં કેટલો ફેર છે. વાહ, થોડીક વાર પહેલા ચગાવતા હતા આપણે પતંગ, ને એ માનવે પતંગના હાલ કરી દીધા યાર, બે હાલ. હું જોવો તા પતંગ ચૂથે ચૂથા કરી નાખી યાર, દઈ નાખી. એક બે વાર તો માંડ ચગાવી, આ તો પતંગ નહીં હાવ કરી નાખી બધી કાંઈ પૂરી, અટકે અટકું નોખું કરી નાખ્યું યાર પતંગ. આમ જોવો જી, ચાલ આ પતંગ ઘડીક પહેલા ચગતી હતી ફૂલે ફૂલ, તો અત્યારે એની હાલત તો જોવો યાર, ભાંગીને ભૂકો કરી નાખી. અને એવડું વાંદરા જેવું લાંબુ પૂંછડું બાંધ્યું વજનવાળું, કે વાત પૂછો માં એની. જોઈ લ્યો. હા, હું આમ પતંગની કાગળની બની છે, પણ આ ટાણ હાવ તોડીને હમી કરી નાખી. ઘડીક પહેલા કપાસમાં ભરાણીને દોરો બોરો તો બધું કરી નાખ્યું પૂરું કામકાજ. એટલે હવે આ પતંગ છે હાવ નકામી કાગળને. આને શું કરવી, તાપમાન નાખવી આને કદો ભૂકો હવે, કારણ કે આ થઈ ગઈ છે હાવ નકામી. ભાંગીને કરી નાખું ભૂકો.
આવડા રેડી. ક્યાં? ત્યાં તો ક્યાંય કંઈ નથી. આવું કરી નાખી જાઓ ભૂકો, કારણ કે નકામી છે હવે, કામની છે નહીં. હાલો, હવે સંધ્યા ટાણું થઈ ગયું છે ફૂલે ફૂલ અને આપણે હવે જઈ રહ્યા છીએ ગામ બાજુ. તો ચાલે આપણી ઈ બાઇક લઈ અને ધીરે ધીરે છે આપણી રસ્તાની રનવે છે કાપી ફોર લાઈન રસ્તો. આ કોકે ફોર લાઈન ક્યાં, ફોર લાઈન નથી પણ ભાઈ આમાં થ્રી લાઈન તો છે જ, કારણ કે ત્રણ શીલા જેને કહે ગુજરાતી ભાષા. તો આવા ત્રણ શીલા છે, અમે ધીરે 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 કાપ્યા જ આવી છે. અને આ ડા મોરલા બોરલા એ બધું આમાં બેઠું હોય છે, ક્યાંક ઉડાડી જ આવે ને, નકર ઘઉંમાં કસરી નાખે છે. ઘઉં જ્યાં બેસી ત્યાં ઘઉં કસરી નાખે. બધું ધ્યાન રાખવું પડે છે આમાં. હાલો, હાલે છે ધીરે ધીરે બાઈક. થોડીક વાર સ્ટોપ કરી દો.